હાલો મિત્રો, જય માતાજી, જય રામદેવ બાપા અને બાપા સીતારામ. તો આવતીકાલે ગુરુવાર છે, ગુરુવાર અને ગુરુ પૂનમ. તો મિત્રો આપણે જવું છે બગદાણા. અત્યારે કેટલા વાગ્યા છે? 7:45 થયા છે. તો મિત્રો આપણે બગદાણા નીકળવું છે ગાડી લઈને. રીના ક્યાંક બાજુમાં ગઈ છે, આવે એટલે એને પૂછી જોઈ કે કેટલી વાર છે એમ.
હાલો મિત્રો, જો તો આજે મારા બેનપણી છે મારી બાજુમાં, આજે મોળાકત છે એટલે એ જો આ નાની નાની દીકરીઓને પાંચ, આમ તો વધારે છે, બધાને જમણવાની ગોણીઓ આપેલી છે. જુઓ તમે જમવા આવ્યા છો મોળાકત રહ્યા એવું છે. જો બધાય જમવા બેસી ગયેલા છે. જો આ એની ઢીંગલી છે, આને જોતા તમને ખબર પડી જ જશે કે મારી બેનપણી કોણ છે એમ. જો આ બધી નાની નાની દીકરીઓ જમવા આવી છે ને જો આવી રીતે આવી રસોઈ બનાવી છે. આમાં તો મોડું જ ખાવાનું હોય, આમાં તો મીઠાવાળું ખાવાનું કે નહીં? નહીં, મીઠું નહીં ખાવાનું મોળાકતમાં. આજ કેટલામો દિવસ છે? ચોથો દિવસ છે. તો અત્યારે એકટાણું કરવા બેઠા, તો બપોરે ફરાળ કર્યું હતું. <laughs> જો આવી રીતે આ દીકરીઓ બધું રેલું છે ને મારી બેન પણ એટલે કે મારી ફ્રેન્ડે અત્યારે જમણવાર આપેલો છે એમને, તો બધા જમવા આવેલા છે. હાલો શરૂ કરી દો. તો જો મિત્રો આ બધા મારી બેનપણીઓ છે, નાની નાની જમવા બેઠી છે ને મારી ફ્રેન્ડ આ બધી નાની નાની ગોણીઓ કરીને એમાં મને હોતે ને ગોણી કરી છે. બોલો, હું તો કઈ, તમને કેમ લાગે છે હું મોળાકત રહી છું કે નહીં? કોમેન્ટમાં તમે લખજો હું મોળાકત રહી છું કે નહીં. મને ગોણી કરી છે ને હું જમવા બેસી છું. જો કેવું સરસ મજાનું જમવાનું છે, તમે જોઈ શકો. આપણે ગોણી ન થાય તો હું તો જમવા આવવાની જ હતી, પણ મને એને ગોણી કરી છે તમારે હારવાર, બરોબર? તો હું મોળાકત રહી છું કે નહીં રહેવું? તમે કયો રહી છું? જો આ લોકો હા પાડે છે, તમે મને કોમેન્ટ કરીને જણાવજો કે હું મોળાકત રહી છું કે નહીં રહી હોય.
કારીના ક્યાં તું ક્યાં ગઈ હતી?
બોલો, હું એમાં બેનપણી ઘેર બાજુમાં, એને આજ મોળાકતની ગોણીઓ આપી કે નહીં?
હા,
તે મને ગોણી કરી.
તને ગોણી કરી? તે તું ના ગઈ હતી?
હા.
તો તૈયાર થાય ને જલ્દી, આપણે મોડું થાય.
હાલો જો હું તૈયાર થાવ છું. હાલો તૈયાર થઈ જાવ એટલે આપણે નીકળીએ.
તો હાલો જલ્દી તૈયાર થાવ. હાલો હાલો મિત્રો, તો રીના ને માનસી ને કાનો અમારે તૈયાર થઈ ગયા છે, તો હવે બગદાણા જવા માટે નીકળીએ.
હાલો
તો હાલો હવે મોડું કરવું નથી અને રાત્રિનો સમય છે, રસ્તો બહુ ખરાબ હોય એટલે બહુ મોડું કરવું નથી. તો હાલો હવે બગદાણા જવા માટે નીકળીએ. તો માણસોની કેટલી ગળદી છે અને રસ્તામાં સેવાભાવી માણસો કેટલી સેવા આપી રહ્યા છે એ તમને બતાવું કે ઘણા અન્નક્ષેત્ર ખોલીને બેઠા છે, પાણીનો સેવા આપી રહ્યા છે, કોઈ નાસ્તાની સેવા આપી રહ્યા છે. તો મિત્રો આ બધું તમને બતાવું છું, તમે જુઓ કે આજ પૂનમ છે, ગુરુ પૂનમના દિવસે કેટલી માણસો સેવા આપે છે એ બધું તમને બતાવું છું. જો આ રીતનું છે મિત્રો.
જો મિત્રો, આ નાસ્તાની વ્યવસ્થા છે. જો કેટલી બધી ગળદી છે, જો જોઈ લો. લ્યો આમ જો ટ્રાફિક જોવો તમે. આ બધા નાસ્તો વાળા ઊભા છે બધા જો.
તો હાલો મિત્રો, જો બગદાણાની બજારમાં કેવી કેવી દુકાનો છે, કેવા કેવા વેપારીઓ બહાર ગામથી આવેલા છે, મોટી મોટી દુકાનો છે. આ બધો મેળાનો નજારો તમને બતાવું કે ભાઈ બગદાણામાં ગુરુ પૂર્ણિમા દિવસે કેટલા વેપારીઓ આવે છે અને કેવો વેપાર થાય છે અને કેવી કેવી દુકાનો હોય છે. હાલો દુકાનમાં આપણે બજારમાં ફરવા માટે જઈએ અને દુકાનોના તમને દ્રશ્ય બતાવું.
હેઠે મૂકી દીધા. જય બાબા સીતારામ, જય બાબા સીતારામ. નાયા નહીં અત્યારમાં દૂધ થી નાઈ નાઈ નો જોયો થાય. અમે નાઈ નાઈ જોઈને નાઈ એમ કેવું.
તો જો મિત્રો, આવી રીતનું બગદાણાની બજાર છે ભાઈ. અને આખા મેળામાં અમે રખડ્યા, બહુ મોજ કર્યો, બહુ આનંદ કર્યો. પણ રીનાઈ એમાં હું ખરીદી કરીને કેટલા મોંઘા ભાવની ખરીદી કરી રીનાઈ, હું ખરીદી કરી છે મિત્રો, એ તમને હું છેલ્લે બતાવું છું. વિડીયોમાં ઠેઠ બન્યા રહેજો, કારણ કે રીનાઈ આટલી મોંઘી વસ્તુ ખરીદીને મેળામાંથી, આટલી મોંઘી વસ્તુ ખરીદીને મને કહેતી ના પાછી કે કેટલા રૂપિયાની વસ્તુ મોંઘી અહીંયા ખરીદી કરી, પણ મને કાંઈ કહેતી નથી પછી હું ખરીદી કરી એમ. તો મિત્રો ઠેઠ સુધી જોજો, હું તમને રીનાએ હું ખરીદી કરીને એ હું તમને છેલ્લે બતાવું છું. તમે વિડીયોમાં ઠેઠ સુધી બના રહીજો. જમાવટ કરી હું
અલે સીતા.
બાપા સીતારામ કેવું પડે.
બાપા સીતારામ, હાલો બધા ગોળો ખાવા. બાબા સીતારામ. ટાઢું લાગ્યું છે.
જો.
જો ગરમીના અમે ગોળો ખાવી, તમારે ખાવા તો હાલો.
સુરેશભાઈ ગોળાવાળા. કોણ?
સુરેશભાઈ ગોળાવાળા.
સુરેશભાઈ ગોળાવાળા, બગદાણામાં પ્રખ્યાત નામ સુરેશભાઈ ગોળાવાળા.
સુરેશભાઈ ગોળા. ગોળા.
હા, હું સુરેશભાઈ કેમ હાલે?
હાલ્યા કરે હો ભાઈ.
હારો
હાલો.
કોમેન્ટ વાય તમારી ઘણા ફરી ઓલા બેનને, હા કે અમારી દુકાન ક્યારેક આવી જાઓ એમ કે
એમ એને કઈ ના વિડીયો ઉતારી લીધો, ન કીધું.
અમે કીધું તો ને. આ પણ વરસાદે સારું કામ કર્યું ને.
5 વાગ્યા સુધી થઈ જાય ને ભાઈ, 5 વાગ્યા સુધી થઈ જાય ને તો બધાને
હે હા, 5 વાગ્યા સુધી ન આવે તો પબ્લિકને મેળાનો મેળો થઈ જાય, નકર પછી.
ધંધો થઈ જાય. પબ્લિકને શું ધંધો થઈ જાય બીજું.
હા હા હા,
દુકાનવાળાને ભાડા ભાડા દેવાય જાય. બેનમાં નહીં કરે તમ તાર બીજાને ખાવા મળે, કાંઈ નહીં કરે. ભલે 2 વાગે, 2 વાગે હું લઈ લેવા દઈશ.
<laughs> તો જો મિત્રો, આવી રીતના મેળાની મોજ છે ભાઈ. બગદાણાની અંદર પૂનમના દિવસે આવો બધો આનંદ હોય અને બાપાના દર્શન થાય અને બાપાના ગુણગાન ગવાય છે. તો મિત્રો, મેં અને તમે કાંઈ બજરંગદાસ બાપાને જોયા તો નથી, કારણ કે આપણી હયાતમાં બજરંગદાસ બાપા હતા નહીં. કોઈ મોટી ઉંમરના માણસો હોય એ કદાચ બજરંગદાસ બાપાના દર્શન કર્યા હશે, આપણે તો દર્શન કર્યા નથી. પણ હા, ચોક્કસ એક વસ્તુ આજ હું તમને એવી બતાવીશ કે બજરંગદાસ બાપાને આપણે હાજરા હાજર આપોઆપ તો નથી જોયા, પણ બજરંગદાસ બાપા હતા એ વખતની એમની જે લાકડી હતી એ લાકડીના હું તમને દર્શન કરાવું. જો મિત્રો, લાકડી પણ એના બજરંગદાસ બાપાની જે લાકડી હતી એના એ તમારે દર્શન કરવા એ અતિ દુર્લભ કહેવાય આપણા માટે, કારણ કે બાપાને આપણે જોયા નથી. પણ બાપાની જે લાકડી હતી એ વખતમાં જે લાકડી રાખતા એ જ લાકડીના હું તમને દર્શન કરાવું કે બગદાણાની અંદર બજરંગદાસ બાપા હતા અને એ જે લાકડી રાખતા એ જ લાકડી ઓરિજિનલ અમારા વેવાય છે ભરતભાઈ પરમાર, હંસાબેન ભરતભાઈ પરમાર, તેમના ઘરે બજરંગદાસ બાપા હતા એ વખતની લાકડી અને બાપા જે લાકડી રાખતા એ જ લાકડીના હું તમને દર્શન કરાવું. વિડીયોમાં બન્યા રહીજો મિત્રો અને લાકડીના દર્શન કરો. મિત્રો, આ બજરંગદાસ બાપા જ્યારે હતા અને બજારમાં બેસવા માટે આવતા ત્યારે દુકાને બેસતા અને એ વખતે આ લાકડી રાખતા. ખોડાભાઈની સાનું કેબિન હતું, સાની દુકાન હતી, ખોડાભાઈ પરમાર. ત્યારે મિત્રો એ બાપા એની દુકાને બેસવા આવતા અને આ લાકડી હાથમાં રાખતા બાપા. એ વખતની લાકડી આ અહીંયા અમારે હંસાબેન ભરતભાઈ પરમારના ઘરે અત્યારે મોજૂદ છે મિત્રો. તો તેમના દર્શન કરવા એ પણ આપણી માટે તો ઉત્તમ મોટા મોટો લાવો કહેવાય. તો મિત્રો, આ એ વખતની લાકડી છે, તો તેમના દર્શન કરો મિત્રો. જુઓ, બાપા જે લાકડી રાખતા એ જ લાકડી. એલા એલા, વાહ ભાણિયાભાઈ વાહ. કા બાપા સીતારામ, બાપા સીતારામ બોલ.
સીતારામ કે તો સીતારામ,
હા, બાપા સીતારામ કેતો,
સીતારામ કે
સીતારામ કે સીતારામ કરો,
સીતારામ, હા સીતારામ કેતો. જો ભાઈ, અમારો ભાણિયાભાઈ છે.
સીતારામ કે તો સીતારામ, સીતારામ કે તો.
સીતારામ કરી દો બધાને, સીતારામ કરી દો.
હા
જો
હા એમ.
આમ.
<laughs>
હા.
હાલો.
હા.
એ.
એમ કરું.
બોલા બોલાવે.
પૃથ્વી, હાલો બાપા સીતારામ, હાલો હાલો મંદિરે જવાનું છે, હાલો.
જે જે કરી લે તો બેટા.
હાલો મિત્રો, તો રીનાએ તો બગદાણામાંથી મોટા મોટી ખરીદી કરી છે. કેવી ખરીદી કરી છે એ હું તમને બતાવું છું. મોટા મોટી ખરીદી કરી છે. વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો કે કેટલી મોંઘી ભાવની વસ્તુની ખરીદી કરી છે રીનાએ. હાલો બતાવું તમને. તો જો મિત્રો, રીનાએ શું ખરીદી કરી?
જો ચકલું જો.
કેટલામાં મોંઘી ખરીદી કરી જુઓ તમે.
10 રૂપિયા.
હે?
10.
10 રૂપિયાની ખરીદી રીનાએ બગદાણામાં કરી, જુઓ તમે.
મને કાંઈ ન ગમ્યું, મને આ બે ચકલી જ ગમી.
હે?
બે ચકલી જ ગમી જો. 10 રૂપિયા લીધા હો.